હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમાર તેમજ અજયસિંહ રાજપૂત દ્વારા મહીસાગર નદીના કાંઠે બ્રિજ ઉપર હિન્દુ દેવી દેવતાઓના ફોટા તેમજ ખંડિત મૂર્તિઓ લોકો દ્વારા મૂકવામાં આવી છે, જે યોગ્ય નથી, કેમ કે દેવી દેવતાઓનું સ્થાન મંદિરોમાં છે. તેથી તેમના દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી, અપીલ કરવામાં આવી કે કોઈ જગ્યા પર દેવી દેવતાઓનું સ્થાન મૂકવું યોગ્ય નથી, કેમ કે જાહેર બ્રિજ પર નહીં જેવી હાલતમાં જોવા મળે છે, જે યોગ્ય નથી, તેવી તેમના દ્વારા હાકલ કરવામાં આવી છે.
જય માતાજી. મારું નામ અજયસિંહ રાજપૂત છે. આજે અમે અહીંયા મહીસાગર નદીના કાંઠે જે બ્રિજ છે ત્યાં આગળ આવ્યા છે અને અમારું ધ્યાન ગયું છે કે જે બ્રિજ ઉપર સાઈડ પર બધા દેવી દેવતાઓના પૂજા જે કરતા હોય છે ને અહીંયા આગળ મૂકેલા છે, પણ જે ફોટાની જે હાલત અમને જોવા મળી છે એ નહીં જેવી હાલતમાં અહીંયા હોય છે. જે આપણા હિન્દુઓના ધર્મમાં દેવી દેવતાઓનું જે સ્થાન જે હોય છે મંદિરોમાં ખરેખર હોય છે. અહીંયાથી ખરેખર અહીંયા તાત્કાલિક ધોરણે આનું કંઈક નિવારણ લાવવું જોઈએ અને આપણા દેવી દેવતાઓને આ રીતે આવી હાલતમાં અહીંયા ના રાખી શકાય એવી આપ સૌને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી, ચેનલથી અમને તમામ નાગરિકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે આવું કોઈક આપણા દેવી દેવતાઓના પૂજા પાઠ જે કરતા આપણા ફોટાઓ જે હોય છે એ આવી ના જેવી જગ્યાઓ પર ના મૂકે એવી રિક્વેસ્ટ છે સૌને. આશા રાખું છું આપ સૌ સાથ સહકાર આપશો. ફરી એકવાર જય માતાજી. Thank you. Spark Today News.
નમસ્કાર Vadodara. અમે અહીંયા મહીસાગર નદીથી અહીંયા પસાર થઈએ છીએ તો અનેકવાર આપણે જોતા હોઈએ છીએ કે આ જે ફોટા છે, મૂર્તિઓ છે, એ હિન્દુ દેવ દેવતાની કેટલી અહીંયા અનેક જગ્યાએ પડેલી છે. કોઈ પૂજા કરે કે કોઈ ખંડિત પડી છે, તો આ જે છે એ તદ્દન યોગ્ય નથી. દરેકને હું વિનંતી કરું છું સ્પાર્ક ટુડેના માધ્યમથી કે આપણે આ જે જગ્યા છે એ એકદમ ક્લીન રાખો, ચોખ્ખી રાખો અને આપણા દેવ દેવતાઓને આપણે હંમેશા મંદિરમાં પૂજતા હોય છે, તો આવી જગ્યા પર ના શોભે. તો હું દરેકને વિનંતી કરું છું કે આ જે જગ્યા છે એકદમ ક્લીન રાખે, સાફ રાખે. અને આ જે જગ્યા પર છે અત્યારે તો મારા ફોટા લાગેલા છે અને જૂના ફોટા છે, બધી રીતનું છે. તો આપણે હવે એવું કરવાનું છે કે જો અત્યાર સુધી ચલાવી લીધું છે, પણ હવે જે પણ લોકો કંઈ મૂકે છે તો આ જગ્યા પર ફોટા કે એવું કંઈ પણ મૂકે ના, કારણ કે આપણે દેવ દેવતાઓને મંદિરમાં પૂજીએ છીએ, આવી જગ્યા પર ના પૂજાય.